ટુંડાવ ગામની સીમમાં થયેલ હત્યાનો ભેદ મંજુસર પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢી ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. ગઈ તારીખ છવ્વીસમી એપ્રિલના રોજ વહેલી સવારના ટુંડાવ ગામની સીમમાં સાવલી ટુંડાવ પર બેઝ મેડિકો પ્રાઇવેટ લિમિટેડ કંપનીની થોડે દૂર રોડની બાજુમાં એક અજાણ્યા ઈસમની કોઈ હથિયારથી માથા, બરડા અને કમરના નીચેના તથા પગના પાછળના ભાગે માર મારી તેના શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડેલ હાલતમાં લાશ મળી આવેલ તથા લાશની બાજુમાં હોન્ડા બાઇક મળી આવી હતી. જે આધારે મરણ જનાર રાહુલકુમાર રાજેન્દ્રકુમાર સોની, રહે વેંકુટ ફ્લેટ, સમતા સુભાનપુરા, VADODARAની ઓળખ કરી આ અંગે મરણ જનારના ભાઈ મેહુલકુમારની અજાણ્યા ઈસમો વિરુદ્ધમાં ફરિયાદ લઈને આ અંગે મંજુસર પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવામાં આવેલ અને આ ખૂનના ગુનાની ગંભીરતાપૂર્વક નોંધ લઈ તાત્કાલિક VADODARA ગ્રામ્ય જિલ્લાના એલસીબી, એસઓજી તથા મંજુસર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફની તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને શોધી ગુનો ડિટેક્ટ કરવા ચક્રો ગતિમાન કરેલ અને ટેકનિકલ સપોર્ટ તથા બાતમીદારોથી સઘન પૂછપરછ તથા મહેનત કરવામાં આવેલ. દરમિયાન ગુનાની તપાસ દરમિયાન મરણ જનારને સંગીતા નામની યુવતી સાથે મિત્રતા હોવાનું જણાઈ આવતા ટેકનિકલ સપોર્ટ આધારે શંકમંદોની પૂછપરછ શરૂ કરવામાં આવેલ અને તપાસ દરમિયાન ગુનામાં સંડોવાયેલ આરોપી મહેશ ઉર્ફે પપ્પુ વિનુભાઈ માળી, નાસિર હુસેન યુનુસભાઈ ચૌહાણ, ફહીમ ઉર્ફે કડિયો અલ્તાફ હુસેન મલેક, ચેતન દિનેશભાઈ માળીનાઓને પકડી પાડી ખૂન જેવા ગંભીર અનડિટેક્ટ ગુનાના ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરી પકડાયેલ આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને પકડવાના બાકી આરોપી દિલીપભાઈ રાજુભાઈ માળીને પકડી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.